પાટણમાં શ્યામવિલા સોસાયટી અને રેલવે વિસ્તારની મહિલાઓ પાણીની સમસ્યાને લઈ અનોખો વિરોધ કરી રહી છે. મહિલાએ વોટર વર્કર્સ દ્વારા પાણીના વિતરણમાં પાછલા એકાદ વર્ષથી બેદરકારીનો આક્ષેપ કર્યો છે. મહિલાઓ પાણી ભરેલા વાસણ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. મહિલાઓનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં તેમની સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવી રહ્યો.
એક દોઢ વર્ષથી પાણીનો પદમનાથ ચોકડી શ્યામ બંગલો જ રેડક્રોસ ભવનની બાજુમાં દોઢ વર્ષ, એક દોઢ વર્ષથી તકલીફ છે આરે પાણીની. કેટલી વખત રજૂઆત કરીએ, કેટલી વખત રજૂઆત કરીએ, પણ કોઈ સાહેબ સાંભળવા તૈયાર નહીં હોતી.
મૌખિક રજૂઆત કેટલી વખત કરી?
કેટલી વખત ફોન કરીને કર્યા. જે અમારા એરિયાના ચેરમેન ચૂંટાયેલા એમને અમે ઘરે જઈને રજૂઆત કરી આવીએ, અમારા પુરુષો જઈને, જેન્ટ્સ જઈને એમને રજૂઆત કરી આવું. હા, કાલે આવશે, કાલે આવશે. સરસ, બે દિવસ પાણી છોડે ને તે ત્રીજા દિવસે એમના નામની હોળી હોય.